આજે અમે શોર્ટ કોમેડી વિડીયોનું શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ. તો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઇક કરજો. બે બાજુ બે કેમેરા ચાલુ છે. તું ભાઈ પેલો કેમેરો બતાય. હા, તું ભાઈ પેલો કેમેરો બતાય. જો બે બાજુ બે કેમેરા ચાલુ છે, એકમાં બ્લોગ બને છે અને એકમાં શોર્ટ વિડીયો બ્લોગ બને છે. તો દોસ્તો, અમારી વિરમ ઝાલા ફેમિલી બ્લોગ, અમે જે કોમેડી વિડીયોનું શૂટિંગ ડેલી કરીએ છીએ, રોજ હોજી પાંચ વાગે અમારો શૂટિંગ કરવાનો ટાઈમ છે. કારણ કે જો આ બધી ભેંસો બધી છે, તે આખો દાડો ભેંસોનું કામ કરવાનું અને હોજે શૂટિંગ કરવાનું. અમારા જોડે બે મોટી ચેનલો છે, એક મોટું ફેસબુક પેજ છે, અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે અને આ ચેનલ અમે નવી બનાવી છે વિરમ ઝાલા ફેમિલી બ્લોગ. એની અંદર લોંગ વિડીયો જ મૂકીએ છીએ ફેમિલીના. તો દોસ્તો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને અને અમને સપોર્ટ કરજો. જો માઇક બાઇક બધું રેડી તૈયાર, કેમેરા તૈયાર. તો thank you. ચલો હળો સ્ટાર્ટ. હળો બધું
ને બંધ કર દો.
હમ
ફટાફટ બધું હટાવી લે. હળો
અને યાર, આમ જ આમ બનાવવાનું હતું, આમ જ આમ કર્યું,
મેં જો કર્યું તું વિડીયો બન્યો હન
આમ જ હતું. હમ
એ તો
ના મારા આવતી રે તારી આમ ફરતા બધા.
થઈ ગયું.
હા હા હતું તે.
શીખર મેં તો વિડીયો જ કર્યું તું.
ખબર બનાવવાનું
હા, તો એમાં એમાં ઉતર્યો.
ઉતર્યો ખરા ને?
ઉતરો ખરો ને જોજે.
સેવ થાય, ઉભા રહો, સેવ થવા દે ગમે કોકમાં.
હા હા, ભાઈ મ્યુઝિક અંગા સેવ ના થતો હોય.
મ્યુઝિક અંગાત નહીં થતો,
નહીં મીઠું લે પૈસા કિરણ આલજે, રિચાર્જ કરી આલ કરાઈ દે.
દબાઈ દીધું કોક.
ભૂલી જાય બપોર,
મને ના કરાવાય, ના
મેં ચાલુ કર.
બપોર ભૂલી ગયો તો કિરણ.
કરાવાય. આયો તારનો મુકો કોઈ ઘરે ઉભે ઉતારા તો દુકાન દુકાન
લાડો બધું ફટાફટ બધું મિલ દે. હળો ફટફટ.
આ ભૂતાલાલ છો ના દીદી
આ ફેનિલસિંહનું ડીજે
ચંપલ લઈ પહેર જવા બકરી આપણે.
સારો પડે.
રાખે છે ઉજાલા નાખી દે.
ડીજે પેલો મોચો બધું ઠેકાણે પડી
એ બા પહેરી જા.
આ હાટેરો પહેરી જા.
દેડો.
તે હાટેરો વાપર્યો, હાટેરાનું નળ કશું ના હોય.
સોરી,
શું થયું બાલી?
ગાડી હોય આવે નહીં, ગાડી તો પડી અને ઓયથી કે વળી જજે નાકામથી
બહુ આવ્યો તાવ
ગામમાંથી વાળી દેજો તો કણ.
ગમમાં થઈ રોડ તોડ નાખ્યો નાળું બને.
તાવ આવ્યો બહુ કે વસના લીધા આવ્યો હો,
આ ઓનું ઘર રહ્યું ને,
હા,
વસના લીધા આવ્યો.
પેલા એનું ઘર રહ્યું કે નહીં રાવણનું, એટલે એ વળી જવાનું છે.
રાવણ નું ઘર રીથી વળી જવાનું.
જો હું ઊંઘ્યો હોય આટલો ઊંઘ્યો બરોબર, તમારે એમ કહેવાનું
બોલો હેડો.
હમ
આઈન કે સરપંચ જીતી ગયા પછી જો અમને ઊંઘ્યા રહ્યો તો ખાહો હું, એટલે મૂકો ગ્રાન્ટ બરોબર, એટલો જ રાખવાનો.
એટલો જ રાખવાનો ને?
પછી બીજો વિડીયો વિચારીએ. પેલા અરે
લે.
એમાં તારું કામ નહીં, પેલા માઇક ચાલુ કાલ ચાર્જિંગ કરી દઉં,
હમ બે બે કર્યો.
ભરાઈ દે માઇક, કેમેરો સાફ કરી માઇક ભરાઈ દે. લે માઇક તારું
લાવ પેલું ઉપર આવો.
અસલ કોરું થઈ ગયું, હવે ના આવે સારું.
લે ઉપર રાખજે.
બરાબર, બે વાર ચેક કરવાનો વિડીયો બનાવી. કાલ જો અવાજ પ્રોબ્લેમ ના થવો જોઈએ. લે હળો, શું કહેવાનું?
ના થાય. મોચો આમ ત્રાસો કરો કે
પણ આ ચેડી ચેડી આવી રીતના હુઈ રહો તો ખાહો.
ચેક રાખવો મોટો ઓમ નહીં રાખો, ઓમ પ્રશ્ન કરજે.
આમ ત્રોસમાં ત્રોસમાં મને ફરતા નહીં ફાવતું.
અલી પણ કેટલો ઘસ ઘસ કરશે આ છોકરાને.
ઈ સર કાળો હતો, ધોળો થઈ જાય,
ના ના, પેલું
એ બસ.
ધોળો થઈ જાય.
રોડું મેલો, પેલું પડી રોડું મેલો. એકન એવડું મોટું ના આવે.
આવશે, ચાલશે.
તમે કંથેર જ ફૂલા કહો હો, તમે તો પેલી એ કહો
હવે ખાલી વિડીયો બનાવવા, પછી આખું કરવાનું, પછી આખું કરી દેવાનું. વિડીયો
નહીં ના
હમ
પૂરો થઈ જાય. કે વાતથી શૂટિંગ કરશો?
આ બધી
કમ્પ્લીટ આવે ને?
આવશે મારે તો ગારાવાળી આવશે.
કમ્પ્લીટ.
હા,
હવે હુઈ જો.
કે શું કહેવાનું? કે સરપંચ જીતી ગયા પછી તો આમના મૂંઝ્યા મૂંઝ્યા રહો તો હું ખાહો?
તો ના તો ગમનું શું થાય એમ કયો, એવું રાખો.
ના, એ પછી પેલા ખાહો, હું
પેલા એ રાખો
પૂછે મરી જાહો.
બરોબર.
જગ્યા રાખીને બોલવાનું.
ના કહો આ સરપંચ બને. હા
ના, એમ નહીં કહું, એમ જ કે સરપંચ ઓમ ના મૂંઝ્યા મૂંઝ્યા રહો તો ખાહો, હું પૂછે મરી જાહો. જગ્યા રાખીને બોલવાનું. એટલે મુક બધા આમ તો તરત
એકદમ ના હેડતી હો, હું કહું પછી હેડ.
આસ્તા આસ્તા.
એટલે પેલા વિડીયો લઈને હું પાછો આવું ને એ વખત હેડજી.
સરપંચ, આ ઊંઝા ઊંઝા રહો તો ભાઈ ખાહો
હા, એમ નતું કહેવાનું કે ઓમ ના મૂંઝ્યા મૂંઝ્યા રહો તો ભૂસે મરી જાહો, ખાહો હું.
હા
પંદર સેકન્ડ પૂરા થવા દો, પેલું દસ સેકન્ડ નો થાય.
બરોબર, દસ સેકન્ડ નો થયો.
ભૂસે મરી જાહો, ખાહો હું. એ વિડીયો રાખજો.
એ ભૂસે મરી જાહો એવું કહેવાનું બાહુ.
હમ સરપંચ ઓમ નો ઊંઘ્યા રહ્યો તો પૂછે મરી જાઓ ખાહો હું, બરોબર.
હો, ભૂસે મરી જાહો. હા, ઉતાવળ ફટફટ નહીં બોલી ગયો, જગ્યા રાખવાની. પેલો રાખજો. હા, વિડીયો જે બનાવેલો એ નવેસરથી જ લે, એ પેલા મજા આવે મસ્ત.
હા એ તો હા. હમ સ્ટાર્ટ. ઊભી રે ઊભી રે ઊભી રે, તું આવી ગયો.
સરપંચ, આવી રીતના ઊંઝા ઊંઝા રહો ને તો ભૂસે મરી જાહો, ખાહો હું.
હા, ગ્રાન્ટ બસ જોજે હવે
સોળ સેકન્ડ નું છે.
કશું વાંધો નહીં. પાછળ પેલું ને ત્રણ સેકન્ડ વધારે.
સરપંચ, આવી રીતના ઊંઝા ઊંઝા રહો ને તો ભૂસે મરી જાહો, ખાહો હું.
હા, ગ્રાન્ટ બસ નીચે થઈ કમ્પ્લીટ.
હમ આવ્યું તો મસ્ત. જોઈ જોજો તમે એકવાર.
બસ બસ
સરપંચ, આવી રીતના ઊંઝા ને ઊંઝા રહો ને તો ભૂસે મરી જાહો. ખાહો હું.
હા, પેલું એ જ છે, ચાલશે. હમ જગ્યા આમ રહી જાય ને.
એ તો ચાલે. આવ્યો તો મસ્ત.
હમ
સરપંચ, આવી રીતના ઊંઝા ને ઊંઝા રહો ને તો ભૂસે મરી જાહો. ખાહો હું. મસ્ત આવી.
સત્તર સેકન્ડ છે. હવે બીજો કયો બનાવશે? શું કહેતા હતા?
તો સરપંચ બન્યા.
ઓમન ઓમન સરપંચ ઓમ નામ હુઈ રહ્યો તો ગમનું થા.
હમ
પછી આગળ કોક વિચાર.
હા, તાર મમ્મી
આ આઈડિયા મોચો લિયા ને આઈડિયા
એક કામ કરીએ,
પણ નહીં સારું.
રિહાઈ જતી રહી, બરાબર? કે હું સરપંચ છું, તું જા ગામની સરપંચ, તું અહીંથી હેડવાન કર, એ રે જાય ને એટલે તું સહી કરાવવા,
એટલે આવો બે
હમ
તે લાવ, તે બાદ લાવું બધા એટલે જવા દે.
બરોબર ને?
બરોબર.
બરોબર.
તું ઘરની સરપંચ નહીં, ગોમની સરપંચ જા.
ગામની તું અહીંથી ભાઈ કહું તો તું અહીંથી જતી રહે કે હું તો મારા પિયર જાઉં. કહું જા.
હા, હું તો મારા પિયર જાઉં હું.
ગોમના ચિંતા, મારે કોઈ ચિંતા નહીં. ઉઠાડો ઊભા થતા કે ઓય બેહવાનું જ છે.
બેહવાનું બેહવાનું ઊભું થઈને
બટુ ઉભરે અટુડા
ગટુડો ગટુડો.
ના, એટલું રાખો પપ્પા, કટકો કટકો રાખો.
હમ
લગુ કપ્યા હેડ.
આ ક્યાં ક્યાં હું જઉં, હું તો જઉં પિયર.
તું ભાઈ ના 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 કહું ભાઈ, તું આખો દાડો પથ્થર ફાળવાનું કોમ કર ને, કોમ કે નહીં કરવું કોમ, હું તો જઉં હું મારા પિયર, બરોબર?
હમ
હું તો
ના કોમ કર ને, કોમ ના, બરોબર ગોઠવણી કરીએ.
હું તો સરપંચ, હું લે કોમ કરું?
ઓ તું કહું ભાઈ સોની મની હેડવાન કર ને પિયર, એટલે કે હું કહું જા તાણા, અરે જાય કે નહીં? એટલે તું આય કે સરપંચ ચો જ્યાં તમારા ઘેરથી સરપંચ ચો જ્યાં
સિક્કો સિક્કો મારવો હો.
સરપંચ જ્યાં સિક્કો મારવો છે.
સિક્કો સહી કર, સિક્કો મારવા તરી અહીં ગયા જો હવે ના પિયર, બરોબર?
હા,
જો હવે ના પિયર તું આમ ત્યાં
મારા બાનું
કહો તો તું બે, હું આવું, હું એમ કરવું પડે. તું આખો દાડો બેહી રહી, કામકાજ કરવું નહીં અને એમનામ રોટલા તોડી હું કે હું તો સરપંચમાં જીતીને આવી હું.
હું કરે કોમ કરું?
હા ખા.
હા, અને હું તો
હું તો સરપંચ હું લે આ કામ કરું.
હમ અલે અલે
સરપંચમાં જીતીને આવી હું, અને બહુ એ કરશો ને તો હું તો મારા પિયર જતી રહીએ, બરાબર?
બહુ એવું કરશો ને હું તો મારા
બહુ
બહુ યાર બહુ હેરાન
પે
બહુ બોલ બોલ કરશો ને તો પિયર જતી રહી.
કરશો ને, હેરાન કરશો તો હું તો મારા પિયર જતી રહીએ, બરાબર?
એ રાખે જાગ તે મારા હું ગમ નથી ત્યાં.
તું તો જા. હા, મને હાની ચિંતા.
માઈક ચાલુ ને?
માઈક ચાલુ ને જોજો. હમ ચાલુ બે બે એ સ્ટાર્ટ.
ટીટી આવી ટીટી આવી. એ મોર આયો, મોર આયો.
આખો દાડો બેહી રહું હોય, કોમ કાજ કોઈ કરવું નહીં, ખબર બબર પડતી નહીં. કોમ કરવાનું કરશો ની મની
હું લે કોમ કરું? હું તો સરપંચમાં જીતીને આવી છું.
તે
તન
કોમ કરવા ને આખું બગડી ના બગાડી.
ચમ
એ કીધું ને કે હું તો સરપંચમાં જીતે ના, એટલે તમારે પેલા ઊંચું થવાનું હતું.
હા
તન
તે સરપંચને જીતીને આવી તે.
મારો હું
મારે હું
હા હા પેલા તમે ઊંચા થો એમ નહીં હો ભાઈ, કે મારા હું એટલે કે હું તો
હમ
નવે સરથી એને કાપી નાખ, નવે સરથી લઈ આખો બગડી.
જઉં માર પિયર. અને સર આમ આવ્યો તો તો મસ્ત એવી
એ તો આવશે પેલા પેલા
મસ્ત વિડીયો આવે.
રીતના જ બોલજો હો.
પેલા જોઈન મારશે.
ઉતાવળ છે. એ સ્ટાર્ટ.
કોમ ખાસ કરવું નહીં, સોની મોની બેહી રહી, નહીં ખબર પડતી. કોમ કરવાનું કર સોની મોની.
હું કરવા કોમ કરું? હું તો સરપંચમાં જીતીને આવી છું.
તે
આઈ ગયા, બહુ બોલ બોલ કરશો ને હું તો જતી રહ્યો મારા પિયર.
તો રવાના થાવ છે. હાટ હુટ.
આઈ ગયા.
આવી ગયા મોટા સરપંચ, ગામની સરપંચ.
આમાં ઊંચું થવાનું હતું પપ્પા તમારે. આ કે કે હું તો સરપંચમાં જીતીને આવ્યો એટલે તમારે ઊંચું થઈને પૈકી આવવાનું હતું.
હા તે ફેર
તે ફેરથી લઈએ મમ્મી.
એવી રીતના કરવાનું હોય, એ ઊંચા જ ના થયા.
હમ ઊંચું થવાનું તમારે,
હું એમ કહું હું તો સરપંચમાં જીતીને આવી હું, લે કોમ કરું.
એટલે તમારે ઊંચું થવાનું. તે મારા હોય તો ગમ ને ચિંતા, તમારે એટલું જ કહેવાનું.
હું તો સરપંચમાં જીતીને આવ્યો
એમ જ કહેવાનું તે
હમ એટલે તમારે ઊંચું થવાનું, તમારે ઊંચું થવાનું.
તે
પછી કહેવાનું કે મારા શું ચિંતા, ગોમ ને ચિંતા.
પછી હું કહું મા હા
તું જીતીને આવી મારા હું કીએ?
બરાબર. એ સ્ટાર્ટ.
આખો દાડો બેહી રહેવું હોય, કામકાજ કરવું નહીં, ખબર બબર પડતી નહીં. કામ કરવાનું કર સોની મોની.
હું લે કોમ કરું? હું તો સરપંચમાં જીતીને આવી હું.
તે
આઈ ગયા, બહુ બોલ બોલ કરશે ને હું જતી રહ્યો મારા પિયર.
તે માર મારે હું એ તો ગમ ને ચિંતા. હળો
એટલો રાખો કલો બકલો.
લોબો કરવાનો હવે તારા આવવાનું કે સરપંચ જ
હવે લાય હું ઉતારું. ના કે તમારા ઘરના તો છે, મારા સિક્કો મારા આપો તો સરપંચ શું છે.
ઓહો તો તો રિહેન જઈ.
હા સરપંચ તો જ્યાં
હા તું આવ આમથી, તું આમથી
વાહ વાહ કોઈ કાગળિયું લઈને આવું હું.
કાગળી મોય પડી જા પેલી ચાયણીમાં.
અંદર ડાયરેક્ટ.
કી જાય
એ બાર બાર બાજ બાર
ચાલશે ચાલશે, બીમનું ચાલશે.
ચાલે મજા હાલવા આવવાની દિલા.
હમ
હું તો ચેવો ભૂંડ જેવો.
ચાલે આમ કે
હું બેહું આઈન આઈન કહેવાનું કે ઈથી તો અહીં આય, ઈથી તો અહીં આય,
હમ લા માઈક આલ.
લે.
ઈથી તો અહીં આય, કઈથી આય, હું આવડો આય.
ઓયથી ઓયથી આવું.
કે વિરમજી સરપંચ જ્યાં, શું કહેવાનું?
સરપંચ વિરમજી સરપંચ જ
વિરમજી સરપંચ જ્યાં, તો સરપંચ તો રિહાઈ જતા રહ્યા. તો શું કામ હતું? કે મારે સિક્કો મરાવો હતો, એટલે હું ઊંચો થઉં, બરોબર? તો તો જ્યાં એટલે ભાઈ તારે ઊંચું થવાનું, બરોબર?
જો એમના હંગાતી એટલે તારું ઊંચું થવાનું.
હવે એ પેન્ટ નહીં આપવાનું, ખાલી અડધું જ આવે.
બારો મને અમુક વાર તો દે
ના અડધું આવે તોય
લાઈટો ચાલુ બે
ચાલુ ઉતારજો મમ્મી મસ્ત.
મસ્ત ઉતાર.
પેલું કાળું ના પડે જોજે,
ના પડે
એમાં નહીં પડતું,
કાળું નહીં ને.
ના.
એમ જ નહીં પડતું.
વિરમજી સરપંચ જ્યાં
હા, સરપંચ તો જ્યાં પીયો
મારે સિક્કો સિક્કો મરાવો. વાર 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 ફેરથી લે લે ફેરથી લે.
ફેર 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 ફેરથી લે એ હોર એમને બંધ કરી દે એટલે
એ બંધ એ તો કાપી નાખશું.
બસ કરી.
સર કે વિરમજી સરપંચ જ્યાં, કોઈ તો જ્યાં રિહાઈ ને એટલે તારું ઊંચું થવું.
હમ બરોબર.
પછી કહું શું કામ હતું? કે મારે સિક્કો મરાવો, એટલે હું ઊંચો કહું જો તાર તમે ઈ એટલે તારે ઊંચું થવાનું, બરાબર?
હા હા બરોબર.
કૂટ કટકા કટકા લેવું પડે.
ચલો સ્ટાર્ટ.
વિરમજી સરપંચ જ્યાં
બોલો બોલો. એ તો જ્યાં રિહાઈ
મારે સિક્કો મરાવો તો ને.
તે જો
બસ
કેવું આવે
જોજે.
કાપવું પડે, કાપવું પડે ને એ તો કાપીએ, પછી કટિંગ થાય તો બીજો ભેગો થાય,
પેલું વચ્ચે લીધું એ તો કાપવું જ પડે.
આખો દાડો બેહી રહેવું હોય, કામકાજ કરવું નહીં, ખબર બબર પડતી નહીં. કામ કરવાનું કર સોની મોની.
હું લે ફોન કરું, હું તો સરપંચમાં જીતીને આવી છું.
તે
આઈ ગયા. બહુ બોલ બોલ કરશે ને તો હું જતી રહ્યું મારા પિયર.
તે મારા મારા હું એ તો ગોમ ને ચિંતા.
બરાબર?
હમ વિરમજી
હા,
આ કાપવાનું.
સરપંચ જ્યાં એ આવે ને એટલું લેવાનું.
કયો?
મારે સિક્કો આર્યું કાપવાનું બરોબર.
હમ
વાર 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 ફેરથી લે લે. વિરમજી સરપંચ જ્યાં
બોલો બોલો. એ તો જ્યાં રી
મારે સિક્કો મરાવો તો ને.
જો.
બરોબર એટલું લેવાનું કટકો મસ્ત આવી ગયું.
બે બની ગયા ને, બે તો બહુ થઈ ગયા.
હમ
બનાવો બીજો.
ના ચાલ.
અમે જે રીતે શૂટિંગ કરીએ છીએ અને તમે જે અમારા વિડીયો નિહાળો છો એ આ શૂટિંગ કરેલો વિડીયો અમારી વિરમ ઝાલા બ્લોગ ચેનલમાં આવશે, તો જોવાનું ભૂલતા નહીં. અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you. જય માતાજી, જય સતીમાં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ફેમિલા બ્લોગ
હમ ફેમિલા
ફેમિલી ફેમિલી વ્લોગ.
ફેમિલી બ્લોગને સબસ્ક્રાઇબ કરો. એક આજ દેજે વચ્ચેથી.
ના.
<laughs> ના ના.